દક્ષિણ ગુજરાતમાં જે રીતે વરસાદની આગાહી હતી તે મુજબ છેલ્લા ત્રણ દિવસથી સતત સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અનેક તાલુકાઓ પ્રભાવિત થયા છે. તો બીજી તરફ ઉપરવાસમાં તાપીમાં વરસાદ વરસતા માંડવીમાં આવેલો કાકરાપાર ડેમ પણ, કાકરાપાર ડેમની જે સપાટી છે ભયજનક એકસો ને સાહીઠ ફૂટ, તે હાલ ઉપરથી ચાર ફૂટ ઓવરફ્લો થઈ રહ્યો છે, જેને લઈ વહીવટીતંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને હાલ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. કાકરાપાર ડેમના આ સોળે કળાએ જાણે ખીલ્યું હોય તેવું વાતાવરણ આહલાદક સર્જાયું હતું. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. કેચમેન્ટ વિસ્તારમાં સતત વરસાદી પાણીનો પ્રવાહ વધવાના કારણે હાલ કાકરાપાર ડેમ ચાર ફૂટ ઉપરથી છલકાયો છે. તો બીજી તરફ ઉકાઈ ડેમમાંથી પણ પાણી છોડાતા કાકરાપાર ડેમમાં એ પાણી આવ્યું છે, જેને લઈને અત્યારે ફૂલ ફોર્સથી હાલ કાકરાપાર ડેમ છલકાઈ રહ્યો છે. પાણીનો પ્રવાહ જોતા કાકરાપાર ડેમના વહીવટી તંત્ર અત્યારે સતર્ક બન્યું છે.